વાત પાટણની કરી. પાટણમાં બાળ તસ્કરી મામલે તપાસની ઢીલી નીતિ પર સવાલ ઉઠ્યા છે. પાટણના નિસંતાન દંપતી નિરવ મોદીને બાળક વેચી આપવાના મામલામાં એસઓજી પોલીસે આરોપી લેભાગુ ડોક્ટર સુરેશ ઠાકોરની ધરપકડ કરી છે. ત્યારે જિલ્લા આરોગ્ય તંત્ર અન્ય મામલામાં એક વર્ષ અગાઉ પણ કેસ દાખલ કર્યો હતો, છતાં હોસ્પિટલ ચાલુ કેમ છે તેવા સવાલ ઉઠી જવા પામ્યા છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ આ મામલામાં એસઆઈટી તપાસની માંગ કરી. બાળરોગ નિષ્ણાત ડોક્ટર દિવ્યેશ શાહે બાળકની સારવાર કરી, પરંતુ એ ક્યારે કરી એ મુદ્દે માહિતીમાં વિસંગતતા છે. બાળકના અસલી માતા પિતા કોણ છે, જન્મ કઈ હોસ્પિટલમાં થયો એ બાબતે પણ તપાસ બાકી છે. આરોપીના રિમાન્ડ પૂરા થતા દાખલ કરેલી જામીન અરજી વારાહી કોર્ટે ફગાવી. આરોપીના ક્લિનિકમાંથી 13,98,000 રૂપિયાની દવાઓ જપ્ત કરવામાં આવી હતી. આ ઘટનામાં જિલ્લા આરોગ્ય તંત્રની ચૂપકીદી ઘેરું રહસ્ય પેદા કરી રહ્યું છે. પકડાયેલા દવાના જથ્થામાં શેડ્યુલ એચ ડ્રગ સહિત પ્રતિબંધિત દવાઓ જેવી કે ગર્ભપાત કરાવવાની દવા, નશાની કફ સિરપનો જથ્થો પણ જપ્ત કરવામાં આવી રહ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા અલ્કેશ આપણી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, પાટણની અંદર જે કિસ્સો સામે આવ્યો હતો બોગસ ડોક્ટરનો, તે પછી બાળ તસ્કરીનો, અને હવે સૌથી મોટો સવાલ એ છે કે આખા કેસની અંદર આરોગ્ય તંત્રનું જે ભેદી મૌન છે તે પ્રશ્નો ઊભા કરી રહ્યું છે.
ચોક્કસ માનસી, છેલ્લા એક અઠવાડિયાથી પાટણની અંદર જે નિસંતાન દંપતીને બાળક વેચવાનો મામલો બહાર આવ્યા પછી હવે હજી જે તપાસ છે હજુ થોડી ઢીલી રહી, પણ આ ક્યાંક ને ક્યાંક તેજ થાય એવી છે તપાસ. સાત સુધીમાં ક્યાંક પરિણામ આવ્યું છે, પરંતુ એ પહેલા જે તપાસ કરવામાં આવી હતી ત્યારે જે સાંતલપુર તાલુકાના કોરડા ગામે સુરેશ ઠાકોર હતો, એ પોતે ક્લિનિક ચલાવતો હતો, એની પાસે આઈસીયુ બેડની સુવિધા સાથે હતો, પણ એ એનો 10 ધોરણ પાસ હતો, એની પાસે સર્ટિફિકેટ હતું, છતાં એ બીજા ડોક્ટરના નામે ક્લિનિક ચલાવતો હતો. એને ત્યાં લગભગ ખૂબ જ મોટા પ્રમાણમાં, વિપુલ પ્રમાણમાં દવાનો જથ્થો હતો. મીનવાઇલ આ જે ઘટનાની સમગ્ર વાત કરીએ તો એક સોશિયલ મીડિયામાં પહેલા અરજી ફરતી થઈ હતી અને બીજી બાજુ જે આ મેઇન સૂત્રધાર છે એ પણ ક્યાંક ને ક્યાંક પોલીસ સાથે સંકળાયેલો હતો અને એને જાણી જોઈને આ જે અરજી હતી સોશિયલ મીડિયા મૂક્યા પછી તપાસ થઈ અને સૌથી પહેલા સુરેશ ઠાકોરને ઝોલા છાપ એમબીબીએસ ડોક્ટરમાં કામગીરી અંતર્ગત એને અટકાયત કરવામાં આવી અને પૂછપરછ કરવામાં આવી. ત્યાર પછી આ જે નિસંતાન દંપતીને બાળક આપવાનું હતું એ બહાર આવ્યું અને એમાં સોદા પણ થયા છે અને હજુ પણ ઘણું ક્યાંક નીકળ્યું છે. અને જે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે જે પોતાના ઇન્ટરવ્યુમાં કીધું હતું કે આ એક નથી વધારે છે, એની પણ ક્યાંક ને ક્યાંક પૂર્તિ થઈ શકે એવી છે, સીટની રચના કરવાની જરૂર છે. હજુ જે એજન્સી તપાસ કરી છે હજુ ઢીલી રીતે રાખે એના કરતા પાટણ જિલ્લાની સમગ્ર ટીમ જે પોલીસની છે એ બધી ભેગી થઈને કરે તો ઝડપથી આ જે મુદ્દો છે એના કંઈક પરિણામ થઈ શકે છે. કારણ કે રિમાન્ડ આપવા, રજૂઆત કરી, અટકાયત કરી, આ બધું ઉલ્લેખ તો થઈ ગયેલો છે એફઆઈઆરમાં, છતાં પણ ક્યાંક ને ક્યાંક હજુ જે લોકોના નામ આવે એ લોકો અત્યારે હાલ નિવેદન લખાઈ જતા રહે, પણ એની સામે કાયદાકીય કોઈ કાર્યવાહી થતા નથી આવતી. જે વાત.
આ ઢીલી નીતિ જે અપનાવવામાં આવી રહી છે તપાસમાં, ત્યારે સૂત્રો પાસેથી એક એવી પણ વિગતો છે કે જે સુરેશ ઠાકુરની હોસ્પિટલ હતી તેની અંદર એક જે ડોક્ટર હતા તેઓ ક્યાંક એપીએમસીના ચેરમેન છે, તે પણ વિઝિટ માટે આવતા હતા, તેમને લઈને શું વિગતો છે?
જે ચોક્કસ એ વાત સાચી છે કે એમના નામનો જ ઉપયોગ થતો હતો. ડોક્ટર હતા કનુભાઈ ચૌધરી અને બીજા ડોક્ટર હતા પંચાલ. આ બે ડોક્ટરોએ એમના નામનું પાટ્યું હતું. પરંતુ ખાસ વાત એ છે કે જિલ્લા આરોગ્ય તંત્રએ લગભગ એક વર્ષ પહેલા આ ઝોલાછાપ ડોક્ટરને ત્યાં રેડ કરી અને કંઈક મુદ્દામાલ સીઝ કર્યો હતો અને પછી ક્યાંક જમીન મળી ગયા કાયદા અનુસાર, અને ફરીથી આ જે સુરેશ ઠાકોર છે એને ચાલુ કર્યું ક્લિનિક. અને હાલ જે દવાઓ આવી છે એમાં ક્યાંક ને ક્યાંક જે કહી શકાય ને કે કોડીન સલ્ફેટ એટલે કે નશાકારકની છે, સાથે સાથે ઇન્જેક્શનો છે, ટ્રોમાડોલ છે, એ પણ ક્યાંક ને ક્યાંક એ રીતના છે. આપણે એ સિવાય જે ઓવર ટેબ્લેટ આવે એ ઓવર ટેબ્લેટ જે કહી શકાય કે આપણે મેન્સિસને કેવી રીતના કરવી, આ બધી દવાઓ છે. છતાં પણ હજુ એના સામે જિલ્લા તંત્રનું મૌન એક ખૂબ જ સૂચક કહી શકાય કે કેમ મૌન છે એ તપાસનો વિષય છે. આ બાબતે પણ ક્યાંક ક્યાંક પગલા ભરવા છે, કારણ કે 13,99,000નો જે જથ્થો પકડાયો છે એ દવાઓ ક્યાંક ને ક્યાંક જે કહેવાય શેડ્યુલ એચ હોવી જોઈએ, એની એ ફાર્મસી વેચી શકે અને આ આરોગ્ય તંત્ર આને કેમ વેચવા દે છે એ ખૂબ મોટા મોટો પ્રશ્ન છે. જી વાંધો.
પોલીસની આ જે ઢીલી નીતિ છે, આપના મતે કોને સૌથી વધારે છાવરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે? આરોગ્ય તંત્ર કેમ તરત એક્શન નથી લઈ રહ્યું? શેની રાહ જોવામાં આવી રહી છે, એ સૌથી મોટો સવાલ છે.
જે ચોક્કસ આ જે ઘટના પાછળ હવે જે રીતે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ક્યાંક ને ક્યાંક તાર ખૂબ મોટા નીકળે એવા છે. રેલો આડેસર સુધી જાય એવો છે, ક્યાંક ને ક્યાંક રાધનપુર આવે એવો છે, ક્યાંક ને ક્યાંક પાટણમાં આવે છે. પરંતુ જે પોલીસે ભલે થોડી ઢીલી નીતિ છે પણ ફૂકી ફૂકીને કદમ લે છે, કારણ કે ક્યાંક કાચું કપાઈ જશે તો એની બીક છે, અથવા તો કોઈને આ વધારે ખ્યાલ આવી જાય અને જો આરોપી ભાગી જાય તો પ્રશ્ન થાય છે. એને કારણે ક્યાંક હવે લગભગ એક્શનમાં આવી ગઈ છે ને આજે તો ખૂબ જ સારી એવી કામગીરી કરી છે. જી માનસી.
જે ડોક્ટર દિવ્યેશ છે તેને લઈને શું કોઈ વિગતો સામે આવી છે? તેમનું આ સમગ્ર મામલે શું કહેવું સામે આવ્યું છે? કારણ કે એક જ બાળકના બે અલગ અલગ માતા પિતા, આ બંને અલગ અલગ માતા પિતા છે, તેને લઈને શું કોઈ સ્પષ્ટતા સામે આવી છે ખરી?
જે ચોક્કસ દિવ્યેશ શાહે જ્યારે જે તે વખતે સારવાર કરી છે એમાં પણ ક્યાંક ને ક્યાંક એના બયાનમાં વિસંગતતા આવી રહી છે. જે તે વખતે GSTV એની સાથે ઇન્ટરવ્યુ કર્યો ડોક્ટર સાથે, ત્યારે એ કે 21 દિવસથી 7 દિવસની સારવાર, પણ ચોક્કસ એ કહી શકતો નથી કે કયા, જે રીતે માહિતી મળી છે લગભગ ફેબ્રુઆરી માર્ચનો 24નો આ બનાવ છે કે સારવાર માટે બાળકને લાયા હતા અને બાળકને જે પેટીમાં રાખવામાં આવ્યું હતું એટલે કે નિયોનેટલ કેરમાં રાખવામાં આવ્યું હતું, ત્યાં સારવાર પણ આપવામાં આવી હતી. તે દરમિયાન જે જે અરજદાર છે એને નરેન્દ્ર દરજી નામનો ઉલ્લેખ કર્યો છે કે જેને આ બધી સોદાબાજી થઈ છે. હવે પ્રશ્ન એ થાય છે કે બીજી વાત એ છે કે આવું આ એક નથી, જે રીતે ધારાસભ્યએ કીધું હતું કે દસેક છે, 5 થી 10 છે, તો અમારી પાસે પણ ક્યાંક ને ક્યાંક સૂત્રો પાસે એવા છે કે જે સોદો થયો છે વંશનો, એના કરતા ક્યાંક દીકરીના પણ સોદા થયા એવી વાત ચર્ચાઈ છે. અને એ મેઇન સૂત્રધાર છે જેને આ બધું જ બહાર લાવવા માટે ખૂબ મહેનત કરી છે, એને ખરેખર જો પોલીસ છાનબીન કરે અથવા તો આપણે જે કહેવાય કે સાયબર સિક્યુરિટી દ્વારા કરવામાં તો ચોક્કસ ઘણા બધા હજુ પણ રહસ્યો બહાર આવી શકે એમ છે. જી માનસી.
બિલકુલ અલ્કેશ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.